અમદાવાદના સરખેજ વિસ્તારમાં રીલ બનાવવાના ચક્કરમાં એક સ્કોર્પિયો કાર કેનાલમાં ખાબકી હતી. જે સમયે આ અકસ્માત સર્જાયો ત્યારે ગાડીમાં ત્રણ લોકો સવાર હતા. ગાડીમાં બેસેલા ત્રણેય યુવકો હાલ ગાયબ છે, જેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. યુવાનોમાં રીલનો ક્રેઝ આજકાલ એટલો વધી ગયો છે કે રીલ બનાવવાના ચક્કરમાં તેઓ કંઈ પણ કરી બેસતા હોય છે. અમદાવાદના સરખેજમાં જે બનાવ સામે આવ્યો છે તેને લઈને તમે પણ નવાઈ પામી જશો. અહીંયા રીલ બનાવવાના ચક્કરમાં યુવકો સીન સપાટા કરી રહ્યા હતા, જેમાં તેઓ સ્કોર્પિયો કારમાં બેસીને રીલ બનાવી રહ્યા હતા. જો કે તેમની કાર સીધી કેનાલ તરફ ગઈ અને કેનાલમાં પડી ગઈ. આ બનાવમાં કાર તો મળી ગઈ છે, પરંતુ જે કારમાં જે યુવકો હતા કે જેઓ રીલ બનાવી રહ્યા હતા તેઓ ગાયબ છે, જેમની કેનાલમાં શોધખોળ હાથ ધરવામાં આવી છે. સમગ્ર મામલે એવી માહિતી સામે આવી છે કે રીલ બનાવવાના ચક્કરમાં આ અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલકે સ્ટેયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં આખેઆખી કાર કેનાલમાં ખાબકી ગઈ, જેમાં કારમાં બેસેલા ત્રણ યુવકો ગાયબ થયા છે. ગાયબ થયેલા યુવકોના નામ યશ, યક્ષ અને ક્રિશ હોવાનું સામે આવ્યું છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર યુવકોની ઉંમર 18 વર્ષની આસપાસ હોવાનું સામે આવ્યું છે. આ અંગે વધુ માહિતી પોલીસે આપી હતી.
ગઈકાલે સાંજ 6:30, 6 વાગે એક મેસેજ મળેલ હતો કે આ એક બ્લેક કલરની સ્કોર્પિયો કેનાલમાં પડી ગયેલ હતી. સિચ્યુએશનની ગંભીરતા ધ્યાન લઈ વાસના પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ગાડી તરત જ ત્યાં ગઈ હતી. આ દરમિયાન એક સ્કોર્પિયો કેનાલમાં પડેલી હતી. એમાં સર્વ પ્રથમ તો વાસના કેનાલની બંધ કરાઈ ફ્લો ઓછા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન વાસના પોલીસ સ્ટેશનના અનામ પોલીસ કોન્સ્ટેબલ મનોજ કુમાર વિનોદભાઈ આસપાસ લોકોની મદદથી આપની કમરની ભાગે રસ્સી બાંધીને તરત જ કેનાલમાં કૂદી ગયેલ હતો એ અને આ કોન્સ્ટેબલ આપના સ્કોર્પિયોને કાચ તોડીને આમાંથી માણસ રેસ્ક્યુ કરવાની પ્રયત્ન કર્યો હતો, પણ આમાં કોઈ માણસ હતો નથી. અને બનાવ એવું છે કે એમાં ત્રણેક જણા હતા સ્કોર્પિયોમાં, જેની જો બોડી છે એ બહી ગઈ હતી અને ત્રણમાંથી બે માઇનર હતા અને એક માઇનર નથી હતા. એના બે જણાની લાશ સવારે મળી ગઈ હતી અને એકની તપાસ અત્યારે ચાલુ છે. આ છ સાત જણો યુવા આપણા સગીર અને 19-20 વર્ષનો યુવા હતા. એને ફોટો પડાવી અને રીલ બનાવવી માટે આ બ્લેક સ્કોર્પિયો ભાડે પર લીધેલી હતી. હિમાલયન મોલ નજીક એક ટૂર એન્ડ ટ્રાવેલથી એમાંથી એને 3500 રૂપિયાની એક ગાડી 4-5 કલાક માટે લીધેલી હતી.
સાહેબ.